ભીમ યોદ્ધાઓ, ભીમ સૈનિકો આજે લીંબડીની બજારમાં એકઠા થયા છે તો લોકોને ખબર પડે. જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ. આ એમ કંઈક તાકાત હોવી જોઈએ. તમારી પાસે તાકાત નહીં હોય તો આ લડાઈ તમે લડી નહીં શકો. જોશ, જુનૂન, વિચારધારા, બુદ્ધિ, પૈસા બધું જોશે આમાં. કોઈ પણ એક વસ્તુથી નહીં ચાલે. લીંબડીની અંદર કદાચ આ જાહેર કાર્યક્રમમાં પ્રથમ વખત આવ્યો છું. ઘણા બધા જિલ્લા, તાલુકામાં, આખા ગુજરાતમાં બોલાવતા હોય, પણ બધી જગ્યાએ પહોંચી ન શકતા હોય. ક્યાંક ને ક્યાંક આંદોલનમાં ફસાયેલા હોય, ફેમિલી પ્રોબ્લેમ હોય, ધંધાના પ્રોબ્લેમ હોય. પણ આજે મેં એવું સાંભળ્યું છે કે લીંબડીની અંદર બધા ભીમ સૈનિકો સાવજો રહે છે, એટલે મેં કીધું આ વિસ્તારની મુલાકાત કરવી જોઈએ કે સમાજ થોડોક તાકાતથી રહી છે. ભાઈ જયપાલભાઈને પણ ઘણી વાર આપણે સાંભળ્યા છે, રૂબરૂ મળ્યા છે, એમને એક રેકોર્ડિંગ પણ વાયરલ થયું હતું. અને ભાઈ મિતેશભાઈ છે તો એ ડોલર ઉડાડતા ઘણી વખત અમે સોશિયલ મીડિયામાં જોયા છે. અને જે સાથી મિત્રોને બધાના ફોન આવ્યા હતા કે આપણે આવું આયોજન કરીએ છીએ તો તમે હાજરી આપો, કંઈ વાંધો નહીં, આવશું. અને આ જે આયોજન કર્યું છે, જે સાથી મિત્રો યુવાનોએ, જય ભીમ યુવા ગ્રુપે, એ તમામ માટે જોરદાર તાલીઓ વગાડો. આ બધું હમણાં નથી થતું, એમાં ખર્ચ થાય છે, બરાબર. ઘણા લોકોને રીસ થઈ ગયા હોય તો મનાવવા પડે છે, આ બધું ભેગું કરવું પડે. તો આ જે ભેગું કરવાનું કામ કરે ને એ વ્યક્તિ સૌથી મહત્વ છે. મહત્વના વ્યક્તિઓ છે. તોડવાનું, રિસાઈ જવાનું, આપણા ઘરે લગ્ન હોય તો આ પાડોશી રિસાઈ જતો હોય, છેટાની વાત તો દૂર છે સગાવાલાની. એ ટાણું આવે ત્યારે જ રિસાય, આડા દિવસે બાજુવાળા કોઈ બોલાવતો ન હોય, એકલો હાલ્યો જતો હોય ત્યારે. પણ ખરેખર આપણા ઘરે ટાણું આવે ત્યારે બધા રિસાઈ જતા હોય. તો આ સમાજ છે, સમાજ આપણા જે પાંચ આંગળીઓ જેવી છે, અલગ અલગ આંગળીઓ છે, એક અંગૂઠો છે, આ પાંચ ભેગી થઈ જાય તો કોકના દાંતે પાડી દે, મુઠ્ઠી થાય તો ઘણું બધું છે કે આ નારો બોલાવવા માટે પણ મુઠ્ઠી આપણે મજબૂત કરીએ છીએ. તો આ સમાજને સંગઠિત કરવાની જે વાત છે, તથાગત બુદ્ધથી લઈને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, કાશીરામ સુધી ઘણા બધા સંતો મહંતો આ વિચારધારાની લડાઈને પોતપોતાની રીતે કોઈ ભક્તિના માર્ગે, કોઈ શિક્ષણના માર્ગે, કોઈ શૌર્યના માર્ગે, પોતપોતાની રીતે આ વિચારધારાને આ સમાજ માટે કંઈક કરી છૂટવાની જેનામાં ભાવના હતી એ આવ્યા હતા. તો આ બધાને આપણે ક્યાંક ને ક્યાંક વાંચ્યા. તો હું તમારી વચ્ચે એક વાત કરવા આવ્યો છું. મેં વિડીયોમાં પણ કીધું હતું. આમ તો મારે 11 વર્ષ થઈ ગયા છે. 2014ની અંદર હું રાજકોટમાં આવ્યો. એની પહેલાં એકાદ બે વર્ષ ગામડે રહ્યો હતો. મારો જન્મ મુંબઈ થયો છે. હું મુંબઈ અંધેરી સાકીનાકામાં રહેતો હતો. મારો અડધો પરિવાર ત્યાં છે. મને ખબર નહોતી કે આ વિચારધારા શું છે. હું પણ મનુવાદી હતો. બે ત્રણ કોઈક એક ટીલું માંડે, હું બે ટીલા માંડતો હતો, ઓરેન્જ કલર. હા, બીજા વાર 8-9 ટીલા માંડતો હતો. એમ કે આપણા ઘણા સંતો મંતો ગુરુઓ કહે છે કે 9 દ્વાર છે, એ બધી જગ્યાએ ટીલા માંડતો. આ એક અલગ એ કહેવાય ને, જ્યાં પણ આપણે જે જગ્યા ઊભા હતા એમાં આપણો પાત્ર જે હતો એમાં કંઈ ખામી નથી રાખી. જે જગ્યાએ હતા તો એ જે જગ્યાએ હતા, અહીંયા આવ્યા અને રાજકોટ આવ્યા. આવા સમાજના કાર્યક્રમો થતા હતા. એમાં હું આ તમારે જે તમે નીચે બેઠા છો ને, હું છેલ્લે બેસતો કે આ શું છે, આ ભજન કેના ગાય છે, આ વાત કોની કરે છે. એમ કરતા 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 એ પુસ્તકો વાંચ્યા તો આપણે અહેસાસ થયો કે આ બધી વિચારધારાથી, આ વ્યક્તિથી આપણે અજાણ છીએ, જેને આપણે એક પશુમાંથી માનવ બનાવી દીધા. તો આ વિચારધારાને આપણે જાણવી જોઈએ. તો ઘણા બધા સંગઠનોના સંપર્કમાં આવ્યો. એક સંગઠન રાજકોટમાં ચાલુ હતું, ભીમસેના. આપણા લોકોને કોઈક મારે તો આપણે એને મારવાના. એટલે હું એ સંગઠન સાથે જોડાણો. એટલે મેં કીધું આવી લડાઈ નથી, આ કંઈક બીજી લડાઈ છે. એટલે આપણે એમાં ભીમસેનામાં આગળ યુવા લગાડ્યું અને યુવા ભીમસેના યુવાનોની ટીમ બનાવી. કાયદાકીય રીતે લડત આપી, લડત આપી અને બરોબર ઉનાકાંડ આવ્યું. ઉનાકાંડની અંદર પોતપોતાની રીતે બધા આંદોલન કરતા હતા. કાંતિવાળા ઘણા સમયથી પણ 2015થી સંપર્કમાં હતા. એનો ફોન આવ્યો, હવે અમરેલીમાં રેલી કરીએ છીએ, 2000 માણસો ભેગા થવાના, તમે આવો. મેં તમે તમારો જિલ્લો સંભાળો, અમે અમારો જિલ્લો સંભાળીએ. જો હું ગયો હોત તો મારી પર ફરિયાદ કરી, 302માં હું પણ આવી જાત. પણ રાજકોટની અંદર જે કાંઈ આંદોલન કરવાના હતા, અમે જે કાંઈ કાયદાના દાયરામાં રહીને આંદોલન કર્યા. અમારો ટૂંકો પરિચય આપું છું, બાકી બધું તો તમે સોશિયલ મીડિયામાં જોયું જ છે. એ જે સોશિયલ મીડિયામાં દેખાવું ને એવો જ છું, એમાં કાંઈ ફેરફાર નથી. કપડાં થોડાક ચેન્જ થયા. પહેલાં જીન્સ ટી શર્ટ પહેરતો હતો, એમાં પેન્ટ શર્ટમાં ઉપર કોટી આવી, કોટીમાં પછી આ કંઈક નેતા જેવા કોઈ મિત્રે કીધું કે નેતા જેવા કપડાં પહેરો, તમે નેતા છો સમાજમાં, તો નેતા જેવા પહેરી લીધા. આ સમાજ છે, બધાનું માન રાખવું પડે.
પણ મેં તમને કીધું એમ કે હું આ કાયદાથી, આ વિચારધારાથી, સંવિધાનથી, દરેક બાબતથી અજાણ હતો. પણ જેમ જેમ મિત્રો આવ્યા, અમારા સંગઠનમાં ઘણા બધા મિત્રો ઘણી બધી પાર્ટીઓમાં જોડાઈ ગયા, ઘણા બધા નવા સંગઠનો બનાવ્યા, પણ એ લોકો આવ્યા એની પાસેથી મને કંઈક શીખવા મળ્યું અને હજી પણ હું શીખું છું. તો આ 10-11 વર્ષનો જે મને ટૂંકો અનુભવ થયો છે, એક વસ્તુ સૌથી વિશેષ શીખ્યો છું કે આ જે લડાઈ છે, આ લડાઈ જ્યાં સુધી આપણે કહીએ છીએ અત્યાચાર થઈ ગયો, બહારના દુશ્મનો છે, આ છે, તો સૌથી પહેલા જે દુશ્મન છે ને એ આપણા સમાજની અંદર છે. બહારનો દુશ્મન તો બહુ દૂરની વાત છે, એ બહુ દૂરની વાત છે. તો સૌથી મોટો જે દુશ્મન છે સમાજની અંદર છે. ભાઈ મિતેશભાઈ ડોલર ઉડાડે છે ને તો એના ખર્ચા ખીચાના ઉડાડે છે, બીજાને તકલીફ થાય છે. આ મોટો દુશ્મન છે. જયપાલભાઈ આવો વિડીયો વાયરલ કરે છે, એ આવા અસામાજિક તત્વોની સામે લડે છે, તો બીજા પાડોશીને તકલીફ થાય છે. આ બીજો દુશ્મન છે. આ ભાઈ કલાકારો છે, સારું ગાય છે, જે સારું નથી ગાઈ શકતો એને તકલીફ થાય છે. આ ત્રીજો દુશ્મન છે. તો આ જે ઈર્ષ્યાવાળો દુશ્મન છે, આ સંગઠન બનાવવા નથી દેતો. આ એક નેતા થઈ ગયો, હું રહી ગયો પાછળ, મને સ્ટેજ ન મળ્યું, મને ખુરશી ન મળી, મને સોફો ન મળ્યો, મારું પત્રિકામાં નામ ન આવ્યું. આ પાર્ટી, આ સંગઠન, વિચારધારા આજે આંગળી ચીધે ને સ્ટેચ્યુમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, આ વિચારધારા એક વ્યક્તિની છે ને એક વ્યક્તિના નામે હજારો સંગઠનો છે. ગુજરાતની વાત કરું, બહાર તો લાખો સંગઠનો છે. તો બધાને વિચારધારાનું જ કામ કરવું છે, બધાને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારો ઉપર જ ચાલવું છે, આ સમાજને સંગઠિત કરવું છે, આ સમાજને રાજકીય ફલક ઉપર પહોંચાડવું છે, આ સમાજને સત્તાનો સ્વાદ ચખાડવો છે, પણ સંગઠિત નથી થવું. હવે અલગ અલગ થઈને કેમ કરશે એ કંઈ સમજાતું નથી. પણ જે જે સમય ઉપર જે જે સંગઠનો આવ્યા, જે આગેવાનો આવ્યા, એ તમામે કોઈ ખોટું કામ નથી કર્યું, બધાએ સારું કર્યું છે. પણ મને એવું લાગે છે કે જેટલા પણ સંગઠનો છે, જો આ સંગઠનો એક થઈ જાય તો સમાજ એક જ છે, આગેવાનો એક થઈ જાય તો સમાજ એક જ છે. સમાજ નોખો છે જ નહીં. સમાજને સંગઠિત કરવાનો જ નથી. સમાજને હાકલ કરો, ઉના કાંડ થાય તો રોડ ઉપર ઉતરી જાય. આ સમાજ છે. કોઈ આગેવાન નહોતો, કોઈ નેતા નહોતો, કોઈ સંગઠન નહોતું. કોઈ પણ બનાવ બને, એક હાકલ કરો, એક મેસેજ કરો સોશિયલ મીડિયાની અંદર, તો સમાજ તો સંગઠિત થઈ જાય છે. આગેવાનો નથી ભેગા થતા, એક સ્ટેજ ઉપર આવતા નથી.
સૌથી મોટી જે સમસ્યા છે, આપણે આપણો પોતાનો લીડર આપણે નક્કી નથી કરી શકતા કે આ મારો લીડર છે, આને મારી કરતાં સારું ભાષણ દેતા આવડે છે, આને મારી કરતાં સારા લોકો ભેગા કરતા આવડે છે, મારી કરતાં સારું સંગઠન બનાવતા આવડે છે, મારી કરતાં સારી રજૂઆત કરતા આવડે છે, એને સ્વીકારતા નથી. હું આનાથી મોટો, મને સારું આપો, મને એકવાર ચાન્સ આપો. આ દુનિયામાં કોઈ કોઈને ચાન્સ આપતું જ નથી. તમારામાં કંઈક આવડત હોવી જોઈએ, તમારામાં હુનર હોવું જોઈએ, તમને લોકો ગોતતા ગોતતા આવશે. આ જુનાગઢ નાગા બાબાએ જોવા જાય છે લોકો શિવરાત્રીમાં. તમે તો કપડાં પહેર્યા છે, જાય છે કે નથી જતા? એની જે કાંઈ એની વિચારધારા અલગ છે, એની જે કાંઈ રેલી નીકળે, જે કાંઈ વસ્તુ થાય, લોકો જોવા જાય, લાઈનમાં ઊભા હોય છે ખાધા પીધા વગરના. તો બાબા સાહેબે તમને સૂટ બૂટ પહેરવાનો અધિકાર આપી દીધો છે. તમે ગાડીઓમાં ફરી શકો, તમે સારી નોકરી મેળવી શકો. તમારા માથા ઉપર લખી દીધું, જા તું આજથી કલેક્ટર બની શકીશ, તું પાયલટ બની શકીશ, તું એસપી બની શકીશ, તું રાજકીય નેતા બની શકીશ, તું બિઝનેસમેન બની શકે, એવું લખી દીધું. જે લખી દીધું છે ને એ આપણે વાંચતા આવડતું નથી આપણે. હવે મારે જેવો સામાન્ય માણસ એક પોલીસ કોન્સ્ટેબલને જોઈને ભાગી જતો હોય, એ ખાલી 1-2 વર્ષ 3 વર્ષની અંદર હવે મને પોલીસ જોઈને ભાગે. તમે સમજો આ વિચારધારામાં તાકાત કેટલી છે. અને મેં એટલે કે અમે સંગઠન કે જે કાંઈ સાથી મિત્રો, તમારે લોકો જેવા જે કાંઈ આગેવાનો મિત્રો જે સાંભળે છે, આ સમાજના લોકોએ જેટલો સપોર્ટ કર્યો, જેટલા પણ આંદોલન કર્યા છે, એક ફરિયાદ દાખલ નથી થઈ. કેટલા તમે સોશિયલ મીડિયામાં વિડીયો જોવો છો, જેટલા પણ આગેવાન મારી આગેવાનીમાં આંદોલન કર્યા છે, એક ફરિયાદ દાખલ નથી થઈ. આ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારા છે, સંવિધાનની તાકાત છે. પણ હું કોઈક બીજાની આગેવાનીમાં ગયો છું ને, ત્યાં 2 ફરિયાદ થઈ છે. એકમાં સમાધાન થઈ ગયું અને એક સામાન્ય ફરિયાદ છે, એનાથી કંઈ ફેર પડતો નથી. પણ તમારે આ લડાઈ લડવી હોય તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને સ્ટેચ્યુ બનાવો, પૂજા કરો, એને તમે હારતોરા કરો, આવા કાર્યક્રમ કરો, પણ એને એનાથી વિશેષ એને તમને વાંચવા પડશે. સંવિધાનને સૌથી પહેલા વાંચવું પડશે, 22 વોલ્યુમ વાંચવા પડશે. જ્યાં સુધી તમે નહીં વાંચો, એ વ્યક્તિ શું કહેવા માંગે છે, તમને ક્યાં લઈ જવા માંગે, તમને નહીં જ સમજાય. એક હાથમાં સંવિધાન છે અને તમે આંગળી સીધે છે. આ સ્ટેચ્યુમાં જવું તમે શું એવું કીધું કે તમે બધા કલેક્ટર બની જાઓ, સરકારી નોકરિયાત બની જાઓ, તમે તમામ બિઝનેસમેન બની જાઓ.
ડૉક્ટર બની જાઓ. ના, એને એવું કીધું કે સંસદની સામે ચીંધે છે કે તમારે સંસદ ઉપર કબજો કરવો પડશે. તમે સંસદ ઉપર કબજો, તમારે જે કાંઈ રેલીઓ કરવી પડે છે, તમારે આંદોલન કરવું પડે, તમારી જમીનમાં બીજા લોકો કબજા કરી ગયા છે ગેરકાયદેસર રીતે, તમારી પર જે અત્યાચાર થાય છે ઓટોમેટિક બંધ થઈ જશે. આ રાજકીય સત્તાની તાકાત છે. તમને રાજા બનવાનો મોકો આપ્યો છે, પ્લેટફોર્મ તૈયાર કરી દીધું. તમારે ખાલી સંગઠિત થઈને એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી જે ભારતીય સંવિધાનની વિચારધારામાં માને છે, પોતાને ભારતીય માને છે, તમામ લોકોને સંગઠિત કરીને તમારે સ્ટેજ ઉપર પહોંચવાનું છે. આપણા ગામની અંદર એક અનામત સીટ આવે એમાં 10 લોકો ફોર્મ ભરતા હોય છે. એવું આપણે કેમ નક્કી નથી કરતા કે આપણે આપણામાંથી સારો ટેલેન્ટેડ વ્યક્તિ કોણ છે, કોણ સારી રજૂઆત કરી શકે છે, કોણ બોલી શકે છે, કોણ આપણા સમાજના કામ કરી શકે છે, એને આપણે આગળ કરીએ કે ભાઈ તું થઈ જા અમારો નેતા. રાજકીય સત્તા એ સભ્ય હોય, સરપંચ હોય, કોર્પોરેટર હોય, ધારાસભ્ય હોય, સાંસદ હોય, એ તમારા રાજકીય લીડર છે. બાબા સાહેબે બે મતનો અધિકાર એટલે જ માંગ્યો. એક જનરલને વોટ આપી શકે અને અનુસૂચિત જાતિનો ધારાસભ્ય કે જે કાંઈ અનામત ઉપર હોય એ અનુસૂચિત જાતિના સમાજના વોટથી જ ચૂંટાય. તો આ બાબત આપણે સમજવાનું જરૂર છે. લોકો ફલાણું રાષ્ટ્ર બનાવવું છે, ઢીકણું બનાવવું છે, એની રેલીઓ કાઢે છે, સભાઓ કરે છે. આપણે આ સમાજને સંગઠિત કરવાના જે કાંઈ કાર્યક્રમો કરવા જોઈએ, એટલે સંગઠિત કરવા માટે છે ને આપણે પોતાને થોડું થોડું જતું કરવું પડશે. થોડુંક હું જતું કરું, તમે થોડુંક જતું કરો, 19-20 કરવું પડશે. જ્યાં પણ સમાજની વાત આવે સંગઠિત થવાની, કે ભાઈ હું નાનો થઈ જાઉં, ભાઈ હું નીચે બેસી જાઉં, તમે આગળ, હું નહીં બોલું, તમે સ્પીચ આપો. આ વસ્તુ આપણે કરવી પડશે. તો હવે મારે જે જાહેરાત કરવાની છે કે આપણે ઘણા બધા સંગઠનો બનાવ્યા. અમે યુવા ભીમસેના છે, ચાલુ છે, કદાચ એને તાલુકા જિલ્લા વાઇઝ તમારે કોઈને જોડાવવું હોય તો તમે જોડાઈ શકો, ન જોડાવવું હોય તો જે સંગઠનમાં કામ કરો છો ચાલુ જ રાખો, બંધ નથી કરવાનું. જે માધ્યમથી, જે પ્લેટફોર્મથી આ કલાકારો છે તેના એની વાણીના, એના સાહિત્યના, બરોબર, એની કલાના માધ્યમથી આ વિચારધારાને આગળ વધારે. જે શિક્ષકો છે, જે શિક્ષિત વર્ગ છે, જે નોકરિયાત વર્ગ છે, એ પોતાની નોકરીના સ્ટેજ ઉપરથી કે આર્થિક રીતે આ સમાજને સહયોગ કરીને આગળ વધારે, આ વિચારધારાને આગળ વધારે. જે બિઝનેસમેન છે એ આર્થિક સહયોગ કરે, રાજકીય લોકો છે તો એની રીતે એ કામ કરે. પોતપોતાના લેવલે જો આ સમાજ કામ કરવા મળે ચાર દિશામાં, તો જે આપણે લક્ષ્ય છે બાબા સાહેબનું, કાશીરામ સાહેબનું, એ દૂર નથી. પણ.